નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. લગ્નમાં ડીજે વગાડવા મુદ્દે ઠાકોર સમાજે એક આકરો નિર્ણય લીધો છે. ઠાકોર સમાજમાંથી ગબ્બર ઠાકોરનો સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને સમાજની બહાર મુકાયા છે. સમાજ બહાર મૂકવાના નિર્ણય બાદ ગબ્બર ઠાકોરે પ્રતિક્રિયા આપી કહ્યું, અમને બેઠકમાં બોલાવ્યા નથી અને નિર્ણય લઈ લીધો છે. સમાજ બંધારણ બનાવે છે અને બેઠક કરે તો જાણ કરવી જોઈએ. ઝાબડિયા ગ્રામજનો કે અમને કોઈપણ પ્રકારે જાણ કરી નથી. નિર્ણયની સામે અમે આવનારા સમયમાં હું એક મોટી બેઠક કરીશ તેમ પણ એમણે જણાવ્યું છે.
પૂછવામાં આવે ને કોર્ટે એક વખત કોઈ બી તમને પૂછે છે ને, આ લોકો ડાયરેક્ટ બંધારણ પોતે મરજીની માલિકથી કરી નાખે, કોઈ બીને દોષી ભાઈ મરજીને માલિકથી સાહેબ. આ લોકોને લોકચાહનાથી જે સમાજના લીધે જ આ લોકો નેતાને આગેવાનો બધા બન્યા છે, પણ એ જ કોઈ બી નાના વ્યક્તિને કે સમાજના દીકરાને રોજગારી બંધ કરાવવા દબાવવા માંગે એટલે આ યોગ્ય વાત નથી. અને મારા એકલાની વાત નથી, આ લગભગ દસ હજાર લોકો છે આવા જે સંગીતના ચેડે જોડાયેલ. આમ તો એક લાખ લોકો છે આખા ગુજરાતના, ગણ ત્રણ જિલ્લાનામાં જ બંધી કરી છે, બાકી આખા ગુજરાતમાં બી કરવી જોઈએ. બહુ જ છે આ લોકો. અમે મિટિંગ કરવાના છીએ, બહુ મોટી મિટિંગ કરીશું અને એ વખતે આખા ગુજરાતને જાણવા મળશે કે કદાચ હું ખોટો હશું તો મારા ફેવરમાં કોઈ નહીં આવે અને હું સાચો હશું તો એ મિટિંગની અંદર લોકોને ખબર જ પડી જાય કે Gabbar Thakor સાચો છે કે ખોટો વ્યક્તિ છે.
અને આપણી સાથે ઠાકોર સમાજમાંથી Gabbar Thakor જોડાઈ ગયા છે. ગબ્બરભાઈ, Gujarat First માં આપનું સ્વાગત છે. જે પ્રકારે આપનો સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો છે, ડીજે વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, સમાજની એક બેઠક થોડાક સમય પહેલા મળી છે, બધા જ નિયમો ત્યાં બનાવવામાં આવ્યા હતા, શું આપને જાણ નથી આ બધી વસ્તુની?
નમસ્કાર. જે બંધારણ થયું એ તો ખબર હતી, પણ બંધારણનું એક એવું હતું કે અમારા ગામમાં કોઈ મિટિંગ થઈ નથી. દરેક ગામમાં જે બંધારણ કર્યું તો દરેક ગામમાં જે સરપંચો આગેવાનો ભેળા થઈને એક મિટિંગ એવી કરવામાં આવી હતી કે આપણે શેનું શેનું પાલન કરવું ગામમાં, પણ અમારા ગામમાં એવું કોઈ થયું નથી.
તો જે બંધારણ ઘડવામાં આવ્યું એ ખાલી મૌખિક જે આખો સમાજ ભેગો થયો અને નક્કી કરી દેવામાં આવ્યું છે, આપણે આપનું એવું કહેવું છે કે લેખિતમાં આખું બંધારણ પહેલા બનાવેલું છે એ દરેક ઠાકોર સમાજના વ્યક્તિ સુધી પહોંચવું જોઈતું હતું?
ના, એવું નથી. અમારું ઓલરેડી પહેલા વડુ ગામની અંદર બેતાળીસ સમાજનું અમારા ગોળનું અલગ બંધારણ થઈ ગયેલું છે. એના અંદર એવું છે કે લગ્નમાં જોનમાં ડીજે ના લઈ જાવ, ઘરે તમે ગામની અંદર વગાડી શકો. એટલે અમે એ બંધારણનું પૂરેપૂરું પાલન કર્યું છે, એની પત્રિકા બી છે અને કોઈ અમે ઉલ્લંઘન કર્યું જ નથી.
તો પછી આપને સમાજમાંથી બહાર કરવાનો નિર્ણય તો એની માટે જ લેવામાં આવ્યો છે.
તો પણ એ લોકોને જોઈન કરવી જોઈએ ને. આયા છે તો પોતે આવીને પોતે જતા રહ્યા ડિસિઝન લઈને. હવે એમને ડાયરિંગ અમને સમાજ બહાર મૂકી દેવાતા તો પછી મિટિંગ કરવાની શું જરૂર હતી? તો સોશિયલ મીડિયા દ્વારા કહી દેવું હતું ને કે ભાઈ આજથી આ લોકો સમાજ બહાર, તો મિટિંગ કરવાનો કોઈ મતલબ જ નથી ને. ગોમની આવીને અંદર કદાચ એ પોતે ના આવી શકે, જે જે નેતાઓ છે એ ના આવી શકે, તો ગોમના ઘણા બધા છે, કોઈ બી ફોન બી આવી શકે, બી આવી બોલાવા બી આવી શકે, પણ કોઈ આવ્યું નથી.
હમ તો હવે આગામી સમયમાં આપ શું કરશો? કેમ કે જે ડીજે વગાડવા ઉપર તો પ્રતિબંધ આપના બંધારણમાં મૂકવામાં આવ્યો છે, કેમ કે એ મામલે તો સ્પષ્ટ કહી દેવામાં આવ્યું હતું કે કોઈ ખોટા ખર્ચા નહીં, કોઈ દેખાડા નહીં, ડીજે નહીં. તો હવે આપ શું કરશો? આની સામે તમારી શું પ્રતિક્રિયા આગળના દિવસોમાં રહેવાની છે?
અમે તો હવે શું કરીએ, અમે તો સમાજ બહાર કાઢ્યા છે, હવે ઘેર બે હશું શું કરીએ બીજું તો. ઓલરેડી અમારા જે પ્રોગ્રામ તો ઓલરેડી ચાલુ જ છે.
હમ
ત્રણ જિલ્લા ત્રણ જિલ્લાની અંદર મારા હાલ ત્રીસ પ્રોગ્રામ પેક છે હાલ, પણ એ બધા બીજા જિલ્લાની અંદર છે અને હાલ તો સમાજ બહાર કાઢેલા છે અમને, બરાબર.
હમ
પણ સમાજ બહાર હું કેવી રીતે ગણું? લોકો મારા ને હાલ બી કેટલા લોકો આવે છે, તો એ લોકોને ત્રણ ચાર જણા બહાર બેહારવા પડે ને કે ગબ્બર ઠાકોરના ઘેર કોઈ ના જતા.
હમ
વર રાશિ તો સીસીટીવી કેમેરા મારવા પડે મારા ઘર આગળ કે કોઈ આવે ને એમ.
તો ઠાકોર સમાજના અન્ય પણ લોકો હશે, શું આપના સમર્થનમાં કોઈ આવ્યું છે? આપને કોઈએ ફોન કરીને જાણ કરી હોય કે અમે તમારી સાથે છીએ એવું કઈ?
બહુ જ ફોન આયા, ઘણા બધા ફોન આયા છે અને આખું ગોમ મારા ફેવરમાં છે ને. હું એક મારો પ્રોગ્રામ હતો, મેં પ્રોગ્રામ નથી લીધો અને મેં વાટ જોઈને બેઠો એક વાગ્યાથી મોડીને ત્રણ વાગ્યા સુધી. તો હું એકલો તો બેઠો ના હોય, આખું ગોમ મારા કાકા, કુટુંબ, પરિવાર બધા ઘણા બધા અમે બેઠા હતા. અને તમે સોશિયલ મીડિયાની અંદર પણ જોયું છે, ન્યૂઝમાં બી છે, ન્યૂઝ વાળાને બી કીધું છે કે ગબ્બર ઠાકોરના હંગાત કેટલા માણસો હતા એમ. અને મને એકલા જ કદાચ એ દિવસે બહાર કર્યો તો મારા હંગાત જેટલા મારા ઘેર હતા એમને બધાને કરવા જોઈએ ને સમાજ બહાર.
હમ તો કેટલા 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 લોકો ગબ્બર ઠાકોરની સાથે છે?
ચલો એ બધી વાત.
તમે બધા જ હવે સાથે મળીને શું આની સામે લડવાના છો?
હા હાલ
બંધારણની અગેન્સ્ટ જઈને જે તમે કર્યું છે, શું કોઈ અવાજ ઉઠાવવાના છો?
ના, હાલ તો આખું ગોમ મારા ફેવરમાં છે. કદાચ અમે ગોમના ભેળા થઈને ચર્ચા કરશું તો એ ખબર પડી જશે. કદાચ અમારે કાલે જ ગોમની મીટિંગ છે, કદાચ કાલની અંદર જ અમે.
હમ
શું ફોન આવ્યો કોનો વચ્ચે? હે, ફોન છે ચાલુ?
તો જી જો બોલો બોલો, આપનો અવાજ આવી રહ્યો છે.
હા, ગોમના આખું ગોમ આપણા ફેવરમાં છે, એ બી ચર્ચા કરીશું. અને ઓલરેડી કદાચ ભલે તો મને તો સમાજ બહાર કાઢ્યો કોઈ હોતો નથી, પણ પૂરેપૂરો ખાલી મારા એકલા માટે નિયમ હોય એવું ના કરતા.
જી ગબ્બરભાઈ, આપની સ્ક્રીનને થોડી રોટેટ કરી દો, સીધી ફ્રેમ ટીવી સ્ક્રીન પર દેખાય એ રીતે આપનો ફોન રાખો.
જે જે
અને એ પણ જાણવું છે કે ખાસ તો જે બંધારણ નક્કી કરવામાં આવ્યું છે ડીજે વગાડવા પર પ્રતિબંધ, તો તમે શું ઈચ્છી રહ્યા છો કે આ જે નિયમ લાગુ કરવામાં આવ્યો છે એ બંધારણમાંથી હટવો જોઈએ એવી કોઈ માંગ છે?
હોવી જ જોઈએ ને. દસ હજાર લોકોને રોજગારી છીનવાઈ જાય યોગ્ય નથી ને.
હમ
નિયમની અંદર સુધારા કરવા જ જોઈએ અને કરવા જ પડે. એનું કારણ છે કે કોઈનો રોજગારી છીનવી કોઈનો હક નથી.
જી તો કેટલા હા
કેમ કે એ લોકોને વર્ષોની મહેનત હોય છે, લોન કરીને ડીજે લાવેલા હોય છે, જે ઇન્સ્ટ્રુમેન્ટ જે લોકો વગાડે છે, સંગીતનું જે મનોરંજન પૂરું કરે છે, એમને વીસ વીસ વર્ષ પંદર પંદર વર્ષની છોકરાઓની મહેનત હોય છે અને સંગીત છેડે વધારે ને વધારે જે Thakor Samaj જોડાયેલો છે.
જેમ આપે કહ્યું કે દસ હજાર જેટલા લોકો ડીજે વગાડીને પોતાની રોજગારી મેળવી રહ્યા છે, ઘર પરિવાર ચલાવી, ગુજરાન ચલાવી રહ્યા છે. જો એના પર જ પ્રતિબંધ મૂકવામાં આવશે તો એમના પરિવારનું ગુજરાન કેવી રીતે થશે, રોજગારી કેવી રીતે મળશે? તો આ રજૂઆત તમે કરશો સમાજને મળીને, ઠાકોર સમાજના જે અગ્રણી નેતાઓ છે એમને વાત મૂકશો?
હા, એ આમાં એવું છે, અમુક છે બેન કે રજૂઆતો જે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર કરતા લોકો હોભળતા નથી, તો અમારી રજૂઆતો આ લોકો શું હોભળવાના છે?
હમ
ઓલરેડી કદાચ આ લોકો ડીજે ઉપર પ્રતિબંધ મૂક્યું તો એ લોકો એવું ચમ પ્રતિબંધ નથી મૂકતા કે કોઈ ડીજે આપણે બોલાવવું નહીં, આપણે મિટિંગ કરવા ડીજે વાળા ના બોલાવવા, કલાકારોને કોઈને આપણા મિટિંગમાં ના બોલાવવા, કલાકારોને આપણી મિટિંગમાં કોઈ એન્ટ્રી ના આલવી.
ના, વિક્રમભાઈ ઠાકોરની તમે વાત કરો છો, અડધી રાતે ત્રણ વાગે જ્યારે સમાજના બધા જ લોકો ભેગા થયા ત્યારે વિક્રમ ઠાકોરે તો સ્ટેજ પરથી આ વાત મૂકી હતી. ગેનીબેનને એવું કહ્યું હતું કે જરા વિચારજો આની ઉપર, કેમ કે રોજગારીનો સવાલ છે. એટલે વિક્રમ ઠાકોરે તો તમારા વતી રજૂઆત મૂકી હતી, કદાચ કેમ ધ્યાને નથી લેવાઈ એ એક પ્રશ્ન છે.
ગેને ગેસ
હવે તમે લોકો શું કરશો?
બે બે બેનનો એક એક જ મિનિટ, એક એક જ મિનિટ સમર્થનની વાત કરીએ.
Gabbar Thakor, બીજા જે ઠાકોર સમાજના લોકો સમર્થનમાં આવ્યા છે એમની સાથે મળીને શું કરશો? હમ
બેનને જે બેન છે એમને ડિસિઝન એમને એવું કીધું કે ત્રણ જિલ્લાનું કરેલું છે, તો એમને તાત્કાલિક જવાબ આપી દીધો.
હમ
એમને કોઈ સમય લીધો નથી કે બધાને પૂછીને ચર્ચા કરશું, તરત ને તરત કહી દીધું હતું કે તમારું માનવામાં નહીં આવે બાર મહિના સિવાય.
હમ હમ હા, એટલે વિક્રમ ઠાકોરે તો આપનો અવાજ ત્યાં મૂક્યો હતો. ગેનીબેને કીધું આ મેં કોઈ ઘડેલું બંધારણ નથી, સમાજના તમામ મોભીઓએ એક સાથે મળીને લીધેલું ડિસિઝન છે.
આ લોકો આ લોકો એક ટાર્ગેટ કર્યું છે ગોમવાળાની અમુક અમુક લોકોને, અને ખબર છે કે સમાજનો છોકરો આગળ જઈ રહ્યો છે.
હમ
અમુક અમુકના મનમાં બધા ઘણા લોકો મારા ફેવરમાં છે, બે ત્રણ ચાર જણા જે છે એમને ટાર્ગેટ કરેલું છે, એટલે આ લોકોને ષડયંત્ર કરેલું છે.
હમ
આપણે મેં આજે કહું છું, કાલે કહું છું કે મેં કોઈ બંધારણ તોડ્યું જ નથી, બંધારણ તોડ્યું જ નથી બિલકુલ.
હમ
આજે કહું કેમ કે અમે ઝોનમાં ડીજે લઈને ગયા નથી, પંદર હજાર રૂપિયા લંકાવાળા ના લે છે, લંકા લઈને ગયા છે ઝોનમાં, અને ઓલરેડી હોમેથી બે ઝોનો આવી હતી, બે જગ્યાએથી ડીજે આવ્યું હતું, તો એ લોકોને તાત્કાલિક જવું પડે ને કે તમે ચમ ડીજે લઈને આવ્યા, ચમ Gabbar Thakor એકલા માટે જ ના નિયમ ને કાયદો, તો એ લોકો બનાસકાંઠામાં જ છે ને, હાલે ચાલુ છે.
હમ હમ
કારણ કે મેન મુદ્દો એ રહ્યો છે કે પાટણની અંદર જે આગેવાન છે એમના અંદર રાસ ગરબા થયા છે, નિયમનો ભંગ થયો છે, તો એના અંદર કોઈ ઓબ્જેક્શન થયું જ નથી, ગબ્બર ઠાકોરને જ ખાલી
હમ અચ્છા, એટલે ભેદભાવ તમારી સાથે થઈ રહ્યો છે એવું જ સ્પષ્ટપણે કહી રહ્યા છો?
થયો જ છે ને. સીધું બોલી જ જેવું કે સમાજ બહાર. આ તો હું થોડો મજબૂત છું, નક્કી બીજો કોઈ એને કોઈ ચેડામોર હોય ના ટેકવા વાળો કોઈ બી આડાવડું પગલું ભરી લે, કદાચ કોઈ પરિવારમાં મુશ્કેલી કાયમ માટે પહેરી જાય, કાકા કુટુંબમાં વેર પહેરી જાય, તમારા ને આબુ ને આ છે તે છે, આ લોકો બંધ કરીને નિયમ કરીને જતા રહે, પણ કાયમ માટે ને અમારા તો વેર થઈ જાય ને.
એટલે ગબ્બર ઠાકોરને ડીજે વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે બંધારણમાં, એનાથી પ્રોબ્લેમ છે કે ખાલી ગબ્બર ઠાકોરને જ સમાજમાંથી બહાર કરવામાં આવ્યા છે, બીજા સાથે આવું નથી થઈ રહ્યું એનાથી પ્રોબ્લેમ છે?
હા, મારાને આ લોકોને કાર્ડ બનાવ્યા હતો, તો મારાને પંદરથી વીસ પત્રિકાઓ આવી છે, તો એ પત્રિકાઓ કેમ છપાઈ?
હમ જી, તો હવે Gabbar Thakor શું કરવાના મૂડમાં છે? Gabbar Thakor શું સમાજમાંથી બહાર કરી દેવાયા છે, એને ચૂપચાપ સહન કરશે કે એની સામે અવાજ ઉઠાવવાના છે?
Gabbar Thakor ના, Gabbar Thakor આજે બી સમાજ વિરોધ જ્યો નથી, કાલે બી જવાનો નથી, સમાજ વિરોધ જિંદગી જવાનો નથી, સમાજથી જ ઉજળા છીએ, બરાબર. પણ સમાજ માટે અમે ભોગ બહુ આલ્યો છે. દરેક મિટિંગમાં જ્યાં સમાજને જે જરૂર પડી ત્યાં સાઉન્ડ લગાવ્યો, સમાજને જે જરૂર પડી ને રિધમ લગાવ્યું છે. ચાર ચાર વાગ્યા સુધી ભૂષણ તરસા ગાધા વગર બેહી રહ્યા છે. તો કલાકારોનો જ્યારે જરૂર પડી ત્યારે તમે બોલાયા અને અચાનક જ આવી રીતના કલાકારોના પેટ ઉપર પાટું મારવું યોગ્ય નથી. અમારા વર્ષ મહેનત છે.
જી ઠીક છે. તો મોટા જે નેતાઓ છે ઠાકોર સમાજમાંથી, મંત્રી પણ છે સ્વરૂપજી ઠાકોર છે, સાંસદ છે ગેનીબેન ઠાકોર છે, તો તમે રજૂઆત કરશો હજુ એક વખત?
ના ના, એકે નેતા બોલ્યા નતા. જે વિધાનસભામાં ઠાકોર સમાજના કોઈ કલાકાર નતા બોલાયા ને, તો કોઈ નેતા આગળ આવીને એવું નતું કીધું કે ભાઈ ચમ અમારા સમાજના કલાકાર નથી બોલાયા.
ઠીક છે. એક છેલ્લો સવાલ કે Gabbar Thakor હવે શું કરવાના છે? સમાજમાંથી તો તમને બહાર કરી દેવાયા છે, તો બીજા તમારા કહેવા પ્રમાણે કે બીજા બધા લોકો પણ હજુ ડીજે વગાડે છે, એમની સાથે આ પ્રકારનો વ્યવહાર નથી, માત્ર તમારી સાથે થયો છે, એટલે કે ભેદભાવ થયો છે.
એમાં કેવું છે કે જે અમે તો હવે શું, અમે તો સમાજ બહાર કાઢ્યા છે, એટલે સમાજમાં તો હવે કેવી વસ્તુ છે કે જે ઘણા દસ પંદર હજાર લોકોની રોજગારી છીનવાય છે, તો એમને સાથ આલીશું ને અમે તો એમના ભેળા જ રહીશું.
હમ
આ લોકો ઓલરેડી કલાકારોને કશું ગણતા જ નથી અને આ લોકોને નિર્ણય લીધો, ગમે તે રીતે પૂછવામાં આવે ભાઈ તમારી શું ભૂલ છે, ડાયરેક્ટ પોતે ડિસિઝન લઈ લેવું.
હમ
ત્રણ ચાર વ્યક્તિઓ કહી દે કે ભાઈ આ ગુનેગાર છે, તો કાલે હું બી અમરતજીને જ કહી દઉં સાહેબ કે તમે તો ભાજપમાં ચૂંટાયેલા છો, તો એ કેવી રીતે માની લે?
હમ
કોઈ બી વ્યક્તિ મારા વિશે ગમે તે કહી દે તો એ ના ચાલે ને.
હમ
ગમના તો ગમે તે કે અમે કહેવા જ્યાં શકો આમ છે તેમ છે, કોઈ આવ્યું જ નથી કહેવા.
હમ હમ તમારી સ્ક્રીન ફરી એક વખત રોટેટ કરી દેજો, ટીવીની સ્ક્રીન પર સીધા આપ દેખાવ એ રીતે. એક સવાલ મેં તમને સીધી રીતે એ જ પૂછ્યો છે, એમનો ફોન કદાચ બંધ થઈ ગયો છે, કટ થઈ ગયો છે, પરંતુ જે પ્રમાણે Gabbar Thakor કહી રહ્યા છે કે એમને આ બધી બંધારણ જ્યારે ઘડવામાં આવે છે ત્યારે ડીજેના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને ધ્યાને નથી લેવાયા, કેમ કે એમની રોજગારી, એમના પરિવારનું ગુજરાન આ જ વ્યવસાય થકી ચાલી રહ્યું છે. અને હવે જ્યારે એમને ડીજે વગાડ્યું અને એમનું ડીજે જપ્ત કરી લેવામાં આવ્યું, ત્યાં સુધી કે એમને સમાજમાંથી બહાર કરી દેવામાં આવ્યા છે. તેમને એ આક્ષેપો પણ કરવામાં આવ્યા કે અન્ય જિલ્લાઓમાં હજુ ડીજે વાગી રહ્યા છે, ત્યાં કોઈ પ્રકારની કાર્યવાહી નથી થઈ.